મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ચેકડેમમાં એક આધેડ તણાયો. ખાનપુર તાલુકાના દલેલપુરા પાસે આવેલ ચેકડેમમાં આધેડ તણાયો. બાકોર મામલતદાર સહિત પોલીસ અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે. પાણીના વહેણમાં તણાઈ ગયેલા આધેડની શોધખોળ ધરાઈ હાથ. તો ગામ લોકો દ્વારા ડૂબી જનાર આધેડનું મોત થયા હોવાનું લગાવાયું અનુમાન. બાકોર પોલીસે ઘટના સ્થળે પહોંચી તજવીજ ધરી હાથ. તો વહેતા પાણી સહિત ચેક ડેમો, નદી ચણાઓ પાસે ન જવા વહીવટી તંત્રની અપીલ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.